કેમ છો બધા? આજે આપણે પારંપરિક રેસીપી, એટલે બહુ લોસ્ટ રેસીપી તો નથી, પણ ઘણાના ઘરોમાં બનતી હોય, પણ આપણે બહુ જૂના જમાનામાં પેલે આપણે જ્યારે આવી રીતે ભાત વધતા ને બપોરના ઠંડા ભાત, તો બહુ એની ઘણી જુદી જુદી રેસીપી બનતી, પણ એક બહુ જ પારંપરિક અને અત્યારે કદાચ બહુ ઓછા ઘરમાં બનતી એવી રસિયા મુઠિયા. તમે એને ઘણા રસિયા ભાત પણ કહેતા હોય છે. તમે શું કહો મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. હવે રસિયા મુઠિયા છે ને, ઓમ તો જોઈએ તો બહુ જ શેરી, એકદમ ટેસ્ટી, અને કોઈ પણ સિઝનમાં, આ એવું કંઈ નથી, તમે શિયાળા, ઉનાળા, ચોમાસમાં ચોમાસામાં જ્યારે તમને એવું થાય કે હળવું અને લાઇટ અને પ્લસ ટેસ્ટી પણ ખાવું છે, તો આ રેસીપી તમારા માટે બેસ્ટ છે. હવે રસિયા મુઠિયામાં મેઇન જે છે ને એનો મુઠિયા, ઘણી વખત છે ને ઘણાના મુઠિયા બહુ હાર્ડ બની જતા હોય છે, તો આપણે આજે આ પરફેક્ટ રેસીપી આપણે બતાવશું, એના માટે વીડિયો અંત સુધી જોજો. હવે આ ભાત છે, રસિયા મુઠિયામાં ભાત હંમેશા ઠંડા જ લેવાના, તાજા તાજા ગરમ ભાતનો આમાં ચાલે. ફર્સ્ટ તો આપણે છે ને ભાતના આવી રીતે પહેલાં મેશ કરી લેશું, જેથી આપણા મુઠિયા છે ને સરસ એકદમ એક એક રસ લાગે કે તમને ખબર ન પડે કે ભાત આખો આવશે. આવી રીતે પહેલાં હાથેથી મેશ કરી લેવાના છે. હવે આપણે ભાત સરસ મેશ કરી લીધા છે. હવે મુઠિયા પોચા તો જ બને જ્યારે એમાં લોટનું પ્રમાણ જેટલા ભાત લીધા લીધા છે એના કરતાં ઓછું હોય. હવે તમે લોટનું પ્રમાણ બહુ ઝાઝું કરી નાખો ને, એટલે ભાત હંમેશા ભાત કરતાં લોટનું પ્રમાણ ઝાઝું હોય ને તો હંમેશા મુઠિયા કઠણ થાય જ્યારે કૂક થાય, એટલે હંમેશા મુઠિયાનું પ્રમાણ ઓછું રાખવાનું. તો આપણે ચણાના લોટનું પ્રમાણ આપણા ભાત કરતાં ઓછું રાખશું. તો આપણે એક મોટો વાટકો જેવું છે તો અડધો વાટકો જેવું આપણે ચણાનો લોટ લેશું. ખાલી આપણે બાઇન્ડિંગ માટે જ જોઈએ છે, બહુ વધારે નથી જોતો. હવે આપણે મસાલા કરશું. એના માટે મેં લીધી છે આદુ, મરચાં અને લસણની પેસ્ટ. જો તમે લસણ ન ખાતા હોય તો આ સમયે તમે લસણ સ્કીપ કરી નાખજો. સાથે રેગ્યુલર મસાલા, હિંગ, હળદર, લાલ મરચું અત્યારે થોડુંક નાખું છું, કારણ કે આપણે લીલું મરચું પણ નાખેલું છે અને હજી વઘારમાં પણ આવશે. જો તમને અતિ તીખું ભાવતું હોય તો તમે એ પ્રમાણે લાલ મરચું થોડુંક વધારે નાખી શકો, પણ તીખું થશે જ, કારણ કે આપણે લાલ લીલું મરચું બે નાખેલું છે. થોડોક જ ગરમ મસાલો, બહુ ઝાઝો નહીં. તમે આ રીતથી બનાવશો ને તો એક વખત તમે ખાધા પછી તમને એટલા મોંમાં ઓગળી જાય ને એવા સરસ મુઠિયા બનશે. અને thank you બધા માટે કે મારી યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને આટલું સરસ પ્રતિસાદ આપવા માટે એનો ખૂબ ખૂબ આભાર. આવી રીતે સફરમાં આગળ જોડાયેલા રહેજો, જે પણ લોકોએ સબસ્ક્રાઈબ કર્યું છે અને જે લોકો નવા વીડિયો જોવે છે અને એને મારી આ રેસીપી પસંદ પડી હોય તો યુટ્યુબ ચેનલ લોસ્ટ રેસીપીને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જો આવી રીતે એકદમ તરત જ વળી જાય. આમાં બિલકુલ તમારે બહુ મહેનત નથી. અને આ રેસીપી કેવી છે કે તમે જ્યારે બન ઈચ્છા કરો ને તો તરત જ બની જાય, બહુ પ્રિપેરેશન નથી. હવે તમે આમાં જેવડા મુઠિયા કરવા, હું થોડાક આવા આવા ગોળ કરવા હોય તો ગોળ પણ કરી શકો, આવા લંબગોળ કરવા હોય તો લંબગોળ. હું નાના નાના મુઠિયા કરું છું. એક તો જલ્દી કૂક થઈ જાય અને એક તો કન્વિનિયન્ટ રહે ખાવામાં, એટલા માટે તો આવા નાના નાના પહેલાં આપણે મુઠિયા વાળી લઈએ. છેલ્લે આપણે સોરી મીઠું નાખતા ભૂલી ગયા છીએ, તો મીઠું નાખી દઈશું સ્વાદ પ્રમાણે. અને ફરીથી બધાને સરસ મિક્સ કરી અને મુઠિયા વાળી લેશું. તો હવે આપણે જો મુઠિયા વળાઈ ગયા છે, તો આપણે છાશમાં વઘાર કરવાનો હોય તો નોર્મલી છાશ છે, પણ આપણે જેમ છાશનો વઘાર કરીએ ને જેમ ઉકળે ને ઘાટું થતું જાય, તો બે મોટા વાટકા છાશ છે, સામે એક ગ્લાસ હજી પાણી નાખું છું. આમાં પતલી જ છાશ જોઈએ, કારણ કે હજી આમાં ઉકાળવાનું છે. હવે આમાં પહેલે છાશમાં જ મસાલો કરી લેવાનો. તો મીઠું મીઠું છાશ પ્રમાણે જ લેવાનું, કારણ કે મુઠિયામાં ઓલરેડી મીઠું છે એટલે બહુ ખારું ન થઈ જાય, એ ખાસ વાતનું ધ્યાન રાખવાનું. એમાં પણ એ જ મસાલા, હિંગ, હળદર અને લાલ મરચું. હવે આમાં કોઈ દિવસ ઘણા ખરા આમાં પણ ચણાનો લોટ નાખે છે, કોઈ દિવસ આમાં ચણાનો લોટ નહીં નાખવાનો, કારણ કે આપણે મુઠિયા પકાવવાના છે ને, તો જેમ મુઠિયા પાકશે ને આ છાશમાં એ જ પ્રમાણે આગળ એનું છે ને બહુ જ સરસ આમાંથી જ ચણાનો લોટ છૂટે અને એમનેમ જ તમારા જે રસિયા મુઠિયા કે રસિયા ભાતનું છે ને જે લિક્વિડ હોય ને ગાળું થઈ જાય. તો બહુ કોઈ દિવસ આમાં ચણાનો લોટ પ્લીઝ એક્સ્ટ્રા ન નાખતા. હવે આપણે વઘાર કરવાની તૈયારી કરી લઈએ. હવે અહીંયા એક પેનમાં આપણે તેલ લીધું છે, તેલ ગરમ થાય એટલે આપણે વઘારની તૈયારી કરી લેશું. હવે આ રેસીપી ગરમા ગરમ જ સર્વ કરવામાં આવે છે, એટલે કે તમે આ રેસીપી ઠંડી થઈ જાય ને પછી નથી સારી લાગતી, એટલે જ્યારે ખાવું હોય ને ત્યારે જ વઘાર કરવાનો. એના પહેલાં મુઠિયા અને આવી રીતે છાશની પ્રિપેરેશન આપણે જે બને કરીને એ કરી લેવાની, અને પછી જ્યારે તમારે જમવા બેસવું હોય ને ત્યારે જ વઘાર કરવાનો. એટલે આપણે તેલ સરસ ગરમ થાય એટલે એમાં રાઈ નાખશું. રાઈ સરસ તતડવા માંડી છે. લીમડાના પાન, થોડુંક સૂકું મરચું આપણે વઘારનું, અને આમાં પણ હું આદુ મરચાં લસણની પેસ્ટ નાખું છું, જેના હિસાબે તમારે જે ગ્રેવી હોય ને એમાં પણ સરસ ટેસ્ટ આવે. તમે એક રીતે એક વખત તમને આ રીતે તમે વઘારશો ને તો તો તમને બહુ સરસ લાગશે. અને આપણે તરત જ આ છાશ નાખી દેશું.
હવે આ બધી વસ્તુને સરસ હલાવી લેવાનું. હવે મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર જ હવે આપણે કૂક કરવાનું રહેશે. હવે એક એક કરીને મુઠિયા નાખવાના છે. છૂટા છૂટા મુઠિયા નાખવાના, બાજુ બાજુમાં તરત નહીં નાખવાના. અને મીડિયમ ફ્લેમ, બહુ હાઈ ફ્લેમ ઉપર નહીં કરવાના, નહીંતર તરત જ બધો રસો બળી જાય. અને આપણે હવે મીડિયમ ફ્લેમ ઉપર આને કૂક કરવા દેશું. અને દસથી બાર મિનિટમાં, જેવી ક્વોન્ટિટી જો તમારે વધારે હોય તો થોડુંક વધારે ટાઈમ લાગે. દસથી બાર મિનિટમાં આપણા રસિયા મુઠિયા ઓલમોસ્ટ રેડી થઈ જશે. આપણે બધા મુઠિયા આવી રીતે નાખી લઈએ. જો આ સાઈડમાંથી ઉકળવા માંડ્યું છે, તમે ઉપર ઢાંકીને પણ તમે કરી શકો અને ઉકળવા દેજો. હું ઢાંકતી નથી અને ઢાંકો નહીં તો ખ્યાલ આવે તમને મુઠિયા સરસ કૂક થયા કે નહીં. શરૂઆતમાં બહુ ચમચો નહીં ફેરવવાનો, નહીંતર આપણા મુઠિયા તૂટી જાય. બે ત્રણ મિનિટ પછી ઉભરો એકદમ સરસ આવે ને પછી જ ધીમા તાપે ધીમા હાથે ચમચો ફેરવવો. બહુ એકદમ તમે ફેરવો ને તો મુઠિયા છે ને એકદમ તૂટી જશે, તો તમને ખાવામાં નહીં મજા આવે. હવે આપણે ઉકળવા માંડ્યું છે, તો આવી રીતે સાઈડમાંથી ગોળ ગોળ આવી રીતે ફેરવવાનું ધીમેથી. જો આમ ફેરવો ને એટલે મુઠિયાય સરસ છે ને ભાંગે નહીં અને તમારા મુઠિયા પણ ઉલટ પુલટ થઈ જાય સરસ મજાના. અને એક દસેક મિનિટ થાય ને એટલે એક મુઠ્ઠિયું બહાર લઈ અને ચેક કરી લેવાનું કે સરસ મુઠ્ઠિયું પાક્યું છે કે નહીં. તો દસ મિનિટ સુધી આપણે સરસ મુઠિયાને થવા દેશું. અને તમે આગળ જોશો તો આપણું આ રસો છે ને જો અત્યારે લાગે છે આ પતલો, ધીમે ધીમે ગાળો એકદમ સરસ થઈ જશે. જો દસ મિનિટ થઈ ગઈ છે અને છે ને આવી રીતે એક મુઠ્ઠિયું લેવાનું અને આવી રીતે સરસ આપણે વચ્ચેથી જો કેવું સરસ આરામથી વચ્ચેથી એકદમ સોફ્ટ મુઠિયા આપણા થયા છે. તો અત્યારે આપણે બંધ કરી દઈએ છીએ, પણ તમે છે ને હજી આ સેજ આ કારણ કે એકદમ ઉકળતું છે, હજી સેજ રૂમ ટેમ્પરેચર પર આવે, આપણે જે ખાઈ શકીએ એ એટલા રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી એ એકદમ બહુ જ એટલે સેજ ગાળું થઈ જશે. એટલે જો તમે આટલી તમે કન્સિસ્ટન્સી રાખશો ને રસિયા મુઠિયાની થોડુંક આટલું, તો ખાવા ટાઈમે પ્રોપર લિક્વિડ રહેશે, નહીંતર પછી છે ને મુઠિયા મુઠિયા જશે. છેલ્લે કોથમીર આપણે નાખશું અને હવે આપણે આને સર્વ કરી દઈશું. આપણી પરંપરાગત વાની રસિયા મુઠિયા તૈયાર છે. એક વખત ચોક્કસ મારી રીતથી બનાવજો. ગમ્યું હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવી નવી રેસીપી જોવા માટે સાથે બેલ આઇકન બી દબાવી દેજો, જેથી જે પણ નવો વિડીયો અપલોડ થાય ને તો તરત તમને એનું નોટિફિકેશન મળે. આવજો.